નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. Gujarat First નો Studio On Wheels પહોંચ્યો ભવનાથ. જૂનાગઢના ભવનાથમાં Gujarat First નો સ્ટુડિયો ઓન વ્હીલ પહોંચ્યો અને આ ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બનશે Gujarat First. સતત પાંચ દિવસ જૂનાગઢના ભવનાથમાં Gujarat First નો શિવ મહોત્સવ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ઉદ્ઘાટન થશે. નરસિંહ મહેતા ધામમાં સાધુ સંતોની ગરિમામય ઉપસ્થિતિ જોવા મળશે. આજે સાંજે સાડા છ વાગ્યે હર્ષભાઈ સંઘવીના હસ્તે ઉદ્ઘાટન થશે. જૂનાગઢના ભવનાથમાં Gujarat First દર્શકોનું માધ્યમ બનશે. Gujarat First studio on wheels ભવ્ય અને દિવ્ય શિવ મહોત્સવ યોજી રહ્યું છે. જૂનાગઢના ભવનાથમાં ગુજરાતનો મહાકુંભ સ્ટુડિયો ઓન વ્હીલ્સ પણ જેમાં જોડાયો. મહાશિવરાત્રીના મેળામાં જ્યાં દેખાશે ભક્તિ, શક્તિ અને ભોજનનો મહામિલન. રોજે રોજ સાધુ સંતો અને મહંતો સાથે સનાતનનો મહાસંવાદ યોજાશે. Gujarat First દર્શકો માટે મહત્વની ક્વિઝ સ્પર્ધા પણ યોજી રહ્યું છે. સનાતનની ભક્તિ ક્વિઝમાં સ્પર્ધક બનનારને પણ ઇનામ આપવામાં આવશે. પંદર ફેબ્રુઆરી સુધી Gujarat First પર નિહાળો લાઈવ શિવ મહોત્સવ. શિવરાત્રી નજીક આવી રહી છે અને જૂનાગઢમાં ભવનાથમાં જ્યાં શિવજીના નામની ગુંજ ઉઠી રહી છે. બમ બમ બોલે અને હર મહાદેવના નામની ગુંજ હવામાં ઓગળી ગઈ છે. પંદર ફેબ્રુઆરી સુધી આ શિવ મહોત્સવ યોજાશે. Gujarat First નું સ્ટુડિયો ઓન વ્હીલ્સ પણ ભવનાથ પહોંચી ગયો છે અને ત્યાંથી દર્શકો માટે લઈને આવ્યો છે પડે પડની રંગત અને તે દ્રશ્યો. જૂનાગઢના ભવનાથમાં Gujarat First નો શિવ મહોત્સવ, જેનું ઉદ્ઘાટન ખુદ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે થશે. આ સાધુ સંતો માટે એક મહત્વનો પર્વ ગણાય છે. શિવજીના સાધકો જે ઉપાસના કરવા જૂનાગઢમાં ઉમટી પડે છે. ખાસ કરીને શિવરાત્રી કે જે શિવજીના વિવાહનો અવસર ગણવામાં આવે છે, તે વખતે જૂનાગઢમાં વિશેષ રૂપે મેળાનું આયોજન કરવામાં આવે છે. ભવનાથના આ મેળામાં દૂર દેશાવરથી સાધુ સંતો આવતા હોય છે, કારણ કે આ એ જૂનાગઢ એ સાધુ સંતોનું પિયર માનવામાં આવે છે. અહીં આવી સાધુ સંતો, નાગા બાવા એ તમામ લોકો શિવ સાધનામાં લીન થઈ જાય છે. જૂનાગઢના ભવનાથમાં જે દ્રશ્યો અપ્રતિમ અલૌકિક દ્રશ્યો સર્જાયા છે તેનું સાક્ષી Gujarat First પણ બનશે અને દર્શકો માટે સૌથી મોટું માધ્યમ પણ બનશે. જૂનાગઢના ભવનાથમાં ગુજરાતનો જાણે મહાકુંભ યોજાયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મહાશિવરાત્રીના મેળામાં જ્યાં શક્તિ, ભક્તિ અને ભોજનનો મહામિલન જોવા મળશે. આ ત્રિવેણી સંગમ એક એક અદ્ભુત લહાવો છે અને જે દર્શકો ત્યાં નથી જઈ શકતા તેમના માટે Gujarat First ટીવી સ્ક્રીન પર એ માહોલ આપને બતાવશે અને તેનો અનુભવ કરાવશે. Gujarat First દર્શકો માટે સૌથી મોટું માધ્યમ બનશે અને આ શિવ મહોત્સવની પડે પડ અને એકે એક ક્ષણ આપના સુધી પહોંચાડશે.
અમારી સાથે જોડાયા છે સંવાદદાતા ઉમંગ રાવલ. ઉમંગ, અત્યારે જે અલગ જ માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે શિવરાત્રી નજીક છે અને સાધુ સંતો માટે તો આ સ્થાન અત્યારે જાણે શિવસ્થાન બની ચૂક્યું છે, તો કેવો માહોલ?
જે છે એ આજથી એનો પ્રારંભ થશે અને એ ઐતિહાસિક ક્ષણનું સાક્ષી Gujarat First બની રહ્યું છે. અને ગુજરાત ફર્સ્ટમાં આપ સ્ટુડિયો ઓન વ્હીલ જ્યારે અહીંયા પહોંચ્યું છે ત્યારે એ દ્રશ્ય હું તમને અલૌકિક દ્રશ્યો બતાવવા માંગીશ. આજના જુનાગઢના મંદિર કે જે ગિરનાર તળેટી ઉપર આવેલું છે અને જે ધજા છે એ ધજા મંદિર ઉપર લહેરાવવામાં આવશે, એનું ધ્વજારોહણ કરવામાં આવશે અને ત્યારબાદ વિધિવત રીતે આજથી પાંચ દિવસ જે મહાકુંભ મહાશિવરાત્રી જે ચાલવાનો છે તેનો પ્રારંભ છે એ કરવામાં આવશે અને ભક્તોની ભીડ, સાધુ સંતોની હાજરી અને એ હાજરીની અંદર વહેલી સવારે અત્યારે નવ વાગ્યાનો જે મુહૂર્ત હતો એ મુહૂર્તમાં આપ જોઈ શકાય છે કે મંદિરનો જે ઘુમ્મટ છે, ઘુમ્મટ ઉપર ધ્વજાદંડ સાથે તેને ભક્તો થકી આપવામાં આવી રહી છે અને આ જે ધ્વજાદંડ છે હર હર મહાદેવના નાદથી આ આખું જ પ્રટાંગણ જે છે એ ગુંજી ઉઠ્યું છે. આપણી સાથે વિવેક સર છે, તેમની સાથે વાત કરીએ. સર, એક અલૌકિક ઐતિહાસિક ક્ષણના સાક્ષી આપણે બની રહ્યા છે.
બિલકુલ, ગુજરાત ફર્સ્ટની સંપૂર્ણ ટીમ આવી ચૂકી છે ગિરનાર અને અત્યારે અમે ભવનાથના મંદિરમાં છે. ધ્વજારોહણ સાથે જ ગિરનારનો જે મેળો છે એનો પ્રારંભ થાય છે. આ પંચ દિવસીય મહાઉત્સવ મહાશિવરાત્રી સુધી ચાલશે અને અમે દરેક સાધુ સંતો સાથે વાત કરીશું, ભારતની સનાતન સંસ્કૃતિની વાત જન જન સુધી પહોંચાડીશું. ખૂબ અદ્ભુત ક્ષણ અત્યારે આપ જોઈ શકો છો કે સામે ગિરનારના તલેટીમાં ભવનાથના મંદિરમાં જય ગિરનારીના નાદ સાથે ધ્વજારોહણ થઈ રહ્યું છે અને આ ધ્વજારોહણ સાથે જ જે છે એ આ ઉત્સવનો પ્રારંભ થાય છે. અને એના સાથે સાથે અહીંયાના જે અખાડા છે એ બધા જ અખાડા જે છે એ ત્યાં હવે ધ્વજારોહણ થશે. આપ જોઈ શકો છો સાધુ સંતોમાં જે ઉત્સાહ છે એ અલૌકિક છે અને આ જ ખાસ વાત છે ભારતની સનાતન સંસ્કૃતિની. અને એક બાજુ જો જોઈએ તો આ વખતે આ એક મહાકુંભ ગુજરાતમાં યોજાઈ રહ્યો છે. એવા જ દ્રશ્યો આપણે જોયા, જે પ્રયાગરાજમાં જે દ્રશ્યો આપણે જોયા એ દ્રશ્યો જે છે એ અત્યારે જુનાગઢમાં જોવા મળે છે. સાધુ સંતો, મહંતો, મહાત્માઓ આપ જોઈ શકો છો અને હવે ધ્વજારોહણ આગળ થઈ રહ્યો છે. જી.
એટલે જે વિધિવત રીતે જે પ્રટાંગણની અંદર નારિયેળ છે તે પણ સંત થકી નાખવામાં આવશે અને એને છે એ એના થકી ધ્વજારોહણ થઈ ચૂક્યું છે અને પછી નારિયેળ છે તેની છે એ કરવામાં આવશે અને ઐતિહાસિક ક્ષણનું સાક્ષી છે Gujarat First છે એ બની રહ્યું છે. હર હર મહાદેવના નાદથી ગુંજેલો આ એનો પ્રસાદનો ભેટ લેવા માટે પણ ગિરનારીઓ જે છે તે અતૂટ શ્રદ્ધા સાથે અહીંયા પહોંચ્યા છે અને તેના દર્શન છે એ અહીંયા કરી રહ્યા છે. આજથી લઈ અને મહાશિવરાત્રી સુધી આ મેળો છે તે ચાલવાનો છે અને આ મેળાનું ઐતિહાસિક ક્ષણનું સાક્ષી એ Gujarat First બનવાનું છે. ત્યારે આજ પણ અગિયાર અખાડાઓ જે છે ત્યાં પણ એમના અખાડાઓમાં પણ ધ્વજારોહણ થશે અને વિધિવત રીતે તેનો પ્રારંભ છે એ કરવામાં આવશે. તમામ સાધુ સંતો છે અહીંયા પહોંચ્યા છે. એ સાધુ સંતો જે છે ઇન્દ્ર ભારતી બાપુ છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે અને તેમની સાથે છે તે અહીંયા પહોંચ્યા હતા અને તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન છે એ કરીશું. ઇન્દ્ર ભારતી બાપુ અહીંયા છે, હર હર મહાદેવના નાદ સાથે તેઓ અહીંયા નીકળ્યા હતા. ઇન્દ્ર ભારતી બાપુ સાથે આપણે વાત કરીશું. હર હર મહાદેવ, જય ગિરનારીનો નાદ. બાપુ,
તમે પ્રોટોકોલમાં છો. મેં કીધું
બાપુ આજે વિધિવત રીતે
ભાઈ હમણાં રેવા દે ને તું.
બિલકુલ, એટલે જોઈ શકાય છે કે એ સાધુ સંતો વ્યસ્તતાના આધારે તેઓ અહીંથી ધ્વજારોહણ કરી અને નીકળ્યા છે અને આ જ રીતે મહાશિવરાત્રીનો પ્રારંભ એ વિધિવત થઈ ચૂક્યો છે. જી
રહેજો, આપની પાસે ફરી આવીશું. અમારી સાથે જયેશ પણ જોડાયા છે, તેમની સાથેથી વધુ જાણકારી લઈએ. અત્યારે જે જય ગિરનારીનો નાદ ગુંજી ઉઠ્યો છે, હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો છે, એક રીતે જોવા જઈએ તો શિવરાત્રી પહેલા અત્યારથી જ શિવમય માહોલ થઈ ચૂક્યો છે, તો ત્યાં કેવી રંગત જામી છે, કેવો ભક્તિમય માહોલ છે એ જણાવશો.
બિલકુલ, જે વિધિવત રીતે જુનાગઢના જે મહાશિવરાત્રીનો મેળો છે એનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આપણે દર્શકોને બતાવી રહ્યા હતા કે અમારા સહયોગી ઉમંગ મંદિરના અંદરથી આપને બતાવી રહ્યા હતા, જુનાગઢના જે સાધુ મહંતો છે એમના દ્વારા હમણાં જ ધ્વજારોહણ કરી અને આ મેળાનો વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો છે. અને હું મંદિરની બહાર ઊભો છું અને મંદિરની બહાર કેવી સુવિધા છે એ પણ હું આપને બતાવવાનો પ્રયાસ કરું છું કે મંદિરની બહાર મંદિરથી સો મીટર સુધી આપ જોઈ શકો છો કે ભગવાન શિવના બેનર લગાવવામાં આવ્યા છે. અને મારી સાથે મારા સહયોગી ધર્મેશ વૈદ્ય પણ છે. ધર્મેશ, આ રીતે આ વખતે જે મહાશિવરાત્રીનો મેળો છે એ અલગ છે, મિની કુંભ જેવો માહોલ છે.
મિની મહાકુંભ જે કહી શકાય એ છે અને જુનાગઢ ગરવા ગિરનારની ગોદમાં ભવનાથના ધ્વજારોહણથી આ મહાશિવરાત્રીના મિની કુંભનો પ્રારંભ થયો છે. પરંપરાગત આ મેળામાં લાખો લોકો, માત્ર સૌરાષ્ટ્રની અન્ય રાજ્યોમાંથી પણ લોકો આવે છે, ભવનાથને શીશ નમાવે છે અને મેળામાં સાધુ સંતોના આશીર્વાદ લે છે. આ પરંપરા છે, પરંતુ આ વખતે રાજ્ય સરકાર દ્વારા એક મિની મહાકુંભ જે જાહેર કર્યો છે એ અંતર્ગત ઘણી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. એને કારણે આ વખતે જેને કહી શકાય કે અલગ અલગ સરકારી તંત્રના વિભાગો દ્વારા આ તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અત્યારે આપણે થોડી જ પહેલા ક્ષણો પહેલા જે ભવનાથ મંદિરના શિખરે ધ્વજારોહણ ચડ્યું છે, હર હર મહાદેવ અને જય ભવનાથના નાદ ગુંજ્યા છે.
આ કહી શકાય કે ભજન, ભોજન અને ભક્તિનો આ ત્રિવેણી સંગમ સમો છે. અહીં અલેખની નાદ જગશે, રાત પડશે નહીં, રાત સંતવાણીમાં હશે. નામાંકિત કલાકારોએ પણ ઉતારા રાખ્યા છે. આ એક જુનાગઢની ગરવી જે પવિત્ર ભૂમિ છે, મા અંબાના બેસણા છે, જ્યાં દત્ત બિરાજે છે, અને એ ભવનાથના સાનિધ્યમાં આ મેળો એ ખૂબ અલૌકિક છે, જેને કહેવાય કે એક ઈશ્વરી સંકેત આપતો હોય એવું ચોક્કસ દેખાઈ રહ્યું છે.
અને ધર્મેશ, આ વખતે મેળો અલગ એટલા માટે છે કે આખું જુનાગઢ છે એને સુશોભિત કરવામાં આવ્યું છે. આજે સાંજે પણ ડેપ્યુટી સીએમ ના હસ્તે પણ કાર્યક્રમો છે અહીંયા, અને ખાસ કરીને પ્રશાસન દ્વારા પણ એક અલગ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. દર વર્ષે કરવામાં આવતી હોય છે, પણ આ વખતે જે વ્યવસ્થા કરવામાં આવી છે એમાં વધારો કરવામાં આવ્યો છે. પછી ટ્રાન્સપોર્ટેશનની વાત હોય કે પછી પોલીસ ફોર્સની વાત હોય.
ચોક્કસ બે હજાર ઓગણીસમાં કદાચ મને જે ખ્યાલ છે ત્યાં સુધી મિની કુંભ જાહેર થયો હતો, એ પછી આ વખતે મિની કુંભ જાહેર થયો છે. અને સાધુ સંતો સાથે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ અલગ અલગ મિટિંગો કરી અને વ્યવસ્થા તંત્રની વાત કરી. આજે પણ જે સાંજે છે એ ડમરું જે કહી શકાય કે આખું સાધુ સંતોનું જે કહી શકાય કે શિવમય ડમરુની આખી એક નાદ સાથે જે આ પવિત્ર વાતાવરણ સર્જશે, એમાં પણ નાયબ મુખ્યમંત્રી હાજરી આપશે. રાત્રે નામાંકિત કલાકારોની ભજન સંધ્યા છે, જેને કહી શકાય ને કે આ ગિરનારની ગોદમાં આજથી માત્ર માનવ મેળો, માનવ મેળો ને ભજન, ભોજન અને ભક્તિનો સંગમ રહેશે. આ સાધુ સંતો પણ તમે જોઈ રહ્યા છે કે આવી રહ્યા છે, આપ એમને પણ પૂછી શકશો.
મહારાજજી, જુનાગઢના જે મેળો છે આપણો એનો વિધિવત રીતે પ્રારંભ થઈ ચૂક્યો છે.
પ્રારંભ થઈ ચૂક્યો.
આપ તો વર્ષોથી અહીંયા હાજરી આપો છો, કેવી લાગણી અનુભવો છો?
લાગણી તો પહેલા બહુ સારી હતી, ઓણ કંદડ ગતિ બહુ છે વર્ષોથી. આજથી પચીસ વર્ષ પહેલા કોઈ અમને વતાવતું નહીં. અત્યારે આ ખર્ચો કરવા આવી, અમે હરિહર કરાવવા આવી, નહીં કે વેપાર કરવા, તો પણ અમને શાંતિ તો નથી જ મળતી.
તમારું અન્નક્ષેત્ર છે કઈ જગ્યાએ?
હા, હળિયાદ વાવડી ગારિયાધાર ત્રણ પૈકી અન્નક્ષેત્ર અમારું રોપવેની પાસે છે. જેથી ભવનાથમાં પચીસ ઉતાર આવતા લાઇટ નહોતી, ફાનસ નહોતા, તેદુના સી. તો આજે અમને કેટલી કંદર, અહીંયા કોઈ દુકાન તો નથી, બરાબર. હરિહર કરાવવા હવ હવ સાધુ એની યથાશક્તિ લે, ભલે ભક્તો આપતા હોય પણ ભક્તો પાસે જવું પડે ને, તો એ મળે ને. તો અમને અહીં આવીને તો અમને ઠકવાડી દે આ લોકો.
અત્યારે શું તકલીફ પડી રહી છે તમને?
અત્યારે અત્યારે જો શાકભાજી શાકભાજી કાંઈ વાસી તો ખવારાય નહીં, તો માંદા પડે. તો આને ભવનાથમાં એન્ટ્રી થવાનું જ દેવું, તો અમારે શાકભાજી ગામમાંથી લાવવું કેમ, હરિહર કેમ કરાવવું?
પાંચ દિવસ જે મેળો ચાલતો હોય છે એમાં લોકો ખૂબ ભક્તિમય થઈ જતા હોય છે.
ખૂબ ભક્તિમય થઈ જાય.
કેવો માહોલ હોય છે પાંચ દિવસ?
હા, ખૂબ ભક્તિમય થઈ જાય. એટલે આટલી જરાક સુવિધા થાય તો સારું. ભલે કાંઈ નહીં, ઉતારાવાળાને છૂટ અપાય કે ભાઈ તમારે શાકભાજી લેવા જવું, કોઈ વસ્તુ લેવા જવું, તો અમે ભક્તોને કાંઈક સારું ખબર આવી ગઈ, નકર તો એ માંદા પડવાના છે.
અમે આશા રાખીએ કે આપનો અવાજ છે એ ટીવીના માધ્યમથી પ્રશાસન સુધી પહોંચી રહ્યો છે.
આ રીતનું જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી. અને બીજું, આજે જે ભીડ જોવા મળી રહી છે, હજુ તો આ મેળાની શરૂઆત છે. જેમ જેમ દિવસો પસાર થશે એમ આ રસ્તા પર માત્ર આપને જનમેદની જોવા મળશે, માત્ર પ્રશાસનના લોકો હશે, એક બાજુ ભાવિ ભક્તોની ભીડ હશે અને ગુજરાત નહીં પણ ગુજરાત બહારથી પણ ભાવિ ભક્તોની ભીડ અહીંયા ઉમટતી હોય છે અને જય ગિરનારીના નાદ સાથે ધીરે ધીરે લોકો આગળ વધતા હોય છે. જે વાહનો છે એમને પણ પાર્કિંગની ખૂબ દૂર વ્યવસ્થા કરવામાં આવી છે. અંદર વાહનોની એન્ટ્રી નથી આપવામાં આવી. દરેક જગ્યાએ પોલીસ બેરિકેટિંગ પણ લગાવવામાં આવ્યા છે, જેથી જે દૂર દૂરથી ભક્તો અહીંયા આવતા હોય છે એમને કોઈ તકલીફોનો સામનો ન કરવો પડે. અને અત્યારે જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો એ સાંજ પછી અને આવતીકાલ પછી તો અહીંયા ખૂબ જનમેદની જોવા મળશે. અલગ અલગ સાધુ સંતોના અહીંયા બેસણા જોવા મળશે. નાગા સાધુઓથી લઈ અને તમામ જે સાધુ સંતો હોય છે અલગ અલગ અખાડાના, એ અહીંયા રોકાશે. અખંડ ભોજન, શિવ શક્તિ અને ભક્તિનો આ મહિમા છે. એમાં દરેક વ્યક્તિ શિવ, દરેક જે વ્યક્તિ છે એ ભજનમય થશે. આખું જુનાગઢ જળહળીથી, રોશનીથી ઝળહળી ઉઠવાનું છે અને માત્ર ભજનનો નાદ જુનાગઢની ભૂમિ પર સંભળાવાનો છે.
જી, આભાર આપનો ત્યાંનો ચિતાર આપવા બદલ.
જી.
તો અત્યારે જૂનાગઢનો માહોલ બદલાઈ ગયો છે. આ વખતે જ્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સાધુ સંતો સાથે બેઠક કરીને એ આશ્વાસન આપ્યું હતું કે આ વખતનો મેળો એ ભવ્ય બનાવવાની પૂરી પ્રયાસ કરવામાં આવશે અને એ પ્રયાસ અત્યારે સાર્થક થતા દેખાઈ રહ્યા છે.